નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નારી તું નારાયણી અંતર્ગત તળાજાની મોડલ સ્કૂલમાં પણ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ મોડલ સ્કૂલ તળાજામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હેતલબેન રાઠોડ તેમજ મનીષાબેન ડાંગર, કૃપાબેન લશ્કરી, જિજ્ઞાબેન ખસિયા, શ્રીમતી ગીતાબેન દેવડા, કૃપાબેન મકવાણા, ઉમાબેન મકવાણા, ગ્રીષ્માબેન ચુડાસમા, શ્રીમતી પ્રીતિબેન પંડ્યા, જયશ્રીબેન કામળિયા, કલ્પનાબેન સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મુખ્ય વક્તા તરીકે કુમારી ટીનાબેન ભીલ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. મહેમાનોનું સૂતરની આંટી દ્વારા નવદુર્ગા બનેલી બહેનોએ સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમના અંતમાં આભાર વિધિ મોડલ સ્કૂલના આચાર્ય શ્રી વિશાલભાઈ રાજ્યગુરુ સાહેબે કરી હતી. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર અને ધન્યવાદ.
ત્વામ શરણમ રક્ષત શરણાગત. આજરોજ મોડલ સ્કૂલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે ઉપસ્થિત પ્રમુખ શ્રી નગરપાલિકા તળાજા તથા યત્ર નાર્યસ્તુ પૂજ્યતે મંચસ્થ તમામે તમામ. વધારે સમય લેવો નથી, કારણ ઝોન છે અને અહીંથી રૂટ બધા સૌથી વધારે આજે કેન્દ્રો રન થાય છે. પણ એક સરસ મજાનું આયોજન સ્ટાફ તાલીમાર્થી દ્વારા. સંસ્કૃતમાં સ્ત્રી શબ્દ માટે સ્તય શબ્દ છે. સ્તયના લગભગ 8 અર્થ આપ્યા છે. પાણીની આપ્યા છે, પતંજલિ આપ્યા છે, પછી નિરુક્તની અંદર યાસ્ક આચાર્ય આપ્યા છે. પણ વધારે કશું કહેવું નથી. ચંડી પાઠનો એક શ્લોક છે, યા શ્રી સ્વયં સુકૃતિનમ ભવનેષુ લક્ષ્મી પાપાત્મનમ કૃતધિયમ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજનમ પ્રભવસ્ય લજ્જા ત્વમ નતાત્મ પરિપાલય દેવી વિશ્વ. આમ પંચકન્યા જે છે ને એ પ્રાતઃ સ્મરણીય છે. અહલ્યા, તારા, દ્રૌપદી, મંદોદરી, આ પાંચનું સ્મરણ નિત્ય કરીએ તો એ પાપ વિનાશિની છે. આમ આંતરરાષ્ટ્રીય મહિલા દિન છે ને, એને જો શ્રીમદ ભગવદ્ ગીતામાં તમે લઈ જાઓ તો એ એના ગુણ ત્યાંથી જોવા મળે આપણને. મહિલા, મ ઉપરથી મંદોદરી, હ જે છે ને હ, એનો સ થાય, એના પરથી સીતા, અને લ જે છે એનામાંથી તારા.
લકાર એ તારા અને દીન, દી ઉપરથી દ્રૌપદી. મહાભારતનું અદ્ભુત પાત્ર છે કે દ્રૌપદી, એમાં શ્રીમદ ભગવદ ગીતાનો છેલ્લો ગુણ ક્ષમા. દ્રૌપદીએ જો અશ્વત્થામાને ક્ષમા નથી આપી, એને ખબર પડે ક્ષમા કોને આપી શકાય. એને અશ્વત્થામાને ક્ષમા આપી અને દુશાસનને ક્યારેય ક્ષમા નથી આપી. કૃષ્ણ ભગવાન સંધિ કરવા જતા હતા છતાં પણ કીધું હતું કે મારે પ્રતિજ્ઞા છે, તમે ભૂલાય નહીં તમને. તો દુશાસનને સજા કરાવી. એમ અશ્વત્થામાને પોતાનો બાળકના હત્યારા હોવા છતાં એને અશ્વત્થામાની માતાની ભાવના સમજીને ક્ષમા અપાવી. તો આ દી ઉપરથી દ્રૌપદી. આમ જુદા જુદા અર્થ, વધારે સમય નહીં લઉં, પણ અંગ્રેજીમાં મીનાબેન સરસ સંચાલન કર્યું. એક બુક છે અંગ્રેજીમાં, Habits of Effective Most People, કોર્વેની આ બુક છે અંગ્રેજીમાં. એની અંદર સારા લોકોના લક્ષણો આપેલા છે. બધા લક્ષણો મને માત્ર આ જે જગદંબા જે છે એમાં બતાય છે. વધારે સમય નહીં, પણ સ્તય શબ્દ જે છે એનો મૂળ અર્થ જે થાય કે જે સર્જન કરાવી શકે, સર્જન કરી શકે અને સર્જનને પરિપૂર્ણ કરી શકે એ સ્ત્રી. અયમ લિંગો પરો ઇતિ ગણના લઘુચેતસામ ઉદાર ચરિતાનામ વસુધૈવ કુટુંબકમ. આજે આ બધા તમામ મહેમાનો કેજીબીવીના અને ખાસ કરી નગરપાલિકાના પ્રમુખશ્રીએ પહેલા જ ફોને હા પાડી દીધી અને ઉપસ્થિત રહ્યા. તારી તમામ બહેનો, અમારી સાથે કામ કરતા તમામ સ્ટાફ, અમારો જે કેજીબીવીનો સ્ટાફથી લઈ દીકરીઓ બધી, ઉપસ્થિત તમામ ભાઈઓનો આભાર માની મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ધન્યવાદ.